મોરબીમાં હળવદના ઢવાણા ગામના પાટિયા પાસે મંદિરનું સરનામું પૂછવાના બહાને ખેડૂતને ઉભો રાખી બે શખ્સોએ લૂંટ ચલાવી હતી. આ શખ્સો ખેડૂત પાસેથી 1.22 લાખ રૂપિયાની લૂંટ કરી ભાગી ગયા હતા, જેની ફરિયાદના આધારે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી હતી અને લૂંટમાં ગયેલ રકમ પૈકી 1.20 લાખ સહિત કુલ 5.20 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો.
જે બાઇક પર ખેડૂત જઈ રહ્યા હતા તેમને રોકીને તેમની પાસેથી બળજબરીથી 1,22,000 રૂપિયા તે લઈને નાસી છૂટ્યા હતા. સીસીટીવી ફૂટેજ તથા હ્યુમન સોર્સિસ મારફતે તેઓને માહિતી મળેલ હતી કે આ જે બંને વ્યક્તિઓ છે તે ભોજપરા જે ગામ છે વાંકાનેરનું, એના વાદી છે બંને અને ત્યાં વાદીપરામાં રહે છે. એ જે બંને આરોપી પકડાયા છે તેમનું નામ બહાદુરનાથ સુરમનાથ પરમાર તથા દારૂનાથ ઝવેરીનાથ સોલંકી એ છે તથા તેમનો ગુનાહિત ઇતિહાસ તપાસતા બંને વિરુદ્ધ અગાઉ પણ વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં તથા ધોરાજી અને જામજોધપુર પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયા.